સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે. સુરતમાં ક્રાઇમની ઘટનાઓ રોજની ઘણી બનતી હોય છે, ત્યારે સચિન વિસ્તારમાં 4થી 5 લોકો પર અસામાજિક તત્વો પર હુમલો કર્યો હોવાની વાત સામે આવી છે. જાહેરમાં હથિયાર નીકાળીને આ હુમલો કરવામાં આવતા લુખ્ખા તત્વો સામે પોલીસ ક્યારે એક્શન લેશે? ધૂળેટી પર્વના દિવસે સુરતમાં 4થી 5 લોકો પર હુમલો થયો હોવાની વાત સામે આવી છે. રિક્ષામાં આવેલ ઈસમોએ ચપ્પુથી હુમલો કરીને લોકોને ડરાવી દીધા હતા, તો બીજી તરફ રિક્ષા ફૂલ સ્પીડમાં ભગાવીને આ હુમલો કરવામાં આવ્યો હતો. તો લોકોએ સ્વ બચાવમાં રિક્ષા ચાલક પર પથ્થરમારો પણ કર્યો હતો. સેજલનગરમાં લુખ્ખાઓએ આતંક મચાવ્યો હતો. સચિન વિસ્તારના સેજલનગરમાં આ ઘટના બની હતી, તો લોકો ધૂળેટી રમતા હતા, તે દરમિયાન અચાનક આવી બવાલ થતા લોકો પણ ગભરાઈ ગયા હતા અને તેમણે રિક્ષા ચાલક પર સ્વ બચાવમાં પથ્થરમારો પણ કર્યો હતો. તો રિક્ષા ચાલકને પકડવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ રિક્ષા ચાલક સ્પીડમાં હતો એટલે તેને પકડી શકાયો નહીં. તો પોલીસે પણ ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો હતો અને આરોપીઓ હજી પણ પોલીસ પકડની બહાર છે. સ્ટોરી સુનિલ ગાંજાવાલા, સુરત.